Welcome back. સમાચારમાં આગળ વાત કરીએ તો Patan માં કિન્નરો વચ્ચે મારામારીની ઘટના સામે આવી છે. કિન્નરો વચ્ચે મારામારીનો વિડિઓ વાયરલ થયો છે. લાકડી ધોકા વડે કિન્નરો વચ્ચે મારામારી થઈ હતી. એકબીજાની હદમાં પ્રવેશતા બબાલનું અનુમાન. વાગડોદથી રેછવી રોડ પરનો આ વિડિઓ હોવાનું કહેવામાં આવી રહ્યું છે. અશરફ જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. અશરફ, શું છે સમગ્ર ઘટના, શું વધુ અપડેટ આ મામલે?
બિલકુલ લુબના, કિન્નરો વચ્ચે અંદર અંદર ક્યાંક લડાઈના વિડીયો સામે આવ્યો છે, જેમાં એકબીજા કિન્નરો અન્ય કિન્નરોને ક્યાંક લાકડી, ધોકા તેમજ વાળ પકડીને માર મારવામાં આવે છે. સમગ્ર વિડીયોમાં જે રીતે જોઈએ કે ક્યાંક એકબીજાની હદમાં પ્રવેશ ક્યાંક કિન્નરો કરી ગયા હોય તે બાબતે સમગ્ર ઝઘડો થયો છે. મહત્વનું છે કે આ વિડીયો સરસ્વતીના વાગડોદથી રેચવી રોડનો છે, ત્યાંનો હોય છે. સાથે જે કિન્નરો માર મારી રહ્યા છે અન્ય કિન્નરો, તેઓ વિડીયો ઉતારી અને વાયરલ કરવાનો કહી રહ્યા છે અને વિડીયોમાં સ્પષ્ટ ઉલ્લેખ કરે છે કે આ વિડીયો વાયરલ કરો જેથી અન્ય કિન્નરો આ હદમાં ના આવી શકે. એટલે ચોક્કસ કહીએ કે કિન્નરોની પ્રજાતિ વચ્ચે ક્યાંક હદ પોતાની હદમાં પ્રવેશવા બાબતે ક્યાંક લડાઈના દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે. લુબના.
જી બિલકુલ અશરફ, આભાર આ સમગ્ર માહિતી બદલ. તો કિન્નરો વચ્ચે મારામારીનો આ વિડિઓ હાલ વાયરલ થઈ રહ્યો છે.